આજના વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે અમે સવારમાં વહેલા કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. તો અમારે જવાનું છે બહાર, એટલે વહેલા કામ કરીને ફ્રી થઈ ગયા. કા ચેષ્ટા? ચેષ્ટો જો તૈયાર થઈ ગઈ છે.
મારા મારા પેપર જોવા આજે જવાનું છે. કેટલા માર્ક્સ આવે એ આપણે જોઈશું.
હમ ચેષ્ટા બેન તો આમ સવારના વહેલા ઉઠીને તૈયાર માર્ક્સ આવશે કા ચેષ્ટા?
તારે કેટલા થઈ?
ખબર નહીં કેવું આવશે પેપર.
હમ તો ચાલો અમે પેપર જોવા જઈએ કા ચેષ્ટા?
હા.
ચેષ્ટાની સ્કૂલેથી અમે આવી ગયા છીએ. કા ચેષ્ટા બેન, કેવા કર્યા પેપર ચેષ્ટા બેન?
મતડા.
મસ્ત રહ્યા, સારા માર્ક્સ ગયા હતા.
દુકાને આવ્યા હતા.
ક્રિશભાઈએ ચોકલેટ આપી કા ચેષ્ટા બેનને?
હમ.
પેપરમાં સારા માર્ક્સ આવ્યા એટલે વાઘો પાછો કાલના મેં વાઘા બનાવ્યો તો મુંગટ બનાવ્યો જ નથી, એટલે મુંગટ બનાવી નાખું અને એક વાઘો પાછો એવો તેને કરવાનો છે, તો એક વાઘો કરી નાખું ને બધાના મુંગટ આજે કરી નાખું. ચાલો, અહીંયા એક વાઘાનું કટિંગ કરી નાખ્યું છે અને હવે વાગી ગયા છે સાડા અગિયાર. મમ્મી રસોઈ બનાવે છે.
હાલો રસોઈ બનાવવા.
હમ જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
રસોઈમાં આજે બનાવ્યું છે દાળ ઉકળે છે, ટિંડોરા બટેકાનું શાક ચડે છે, દાળ ઉકળે છે. અને હવે મમ્મીએ ગરમ તેલ મૂક્યું છે. હું મૂકો છો, હું બનાવો છો મમ્મી?
હા, દાળ વઘારવી છે, દાળ વઘારી નાખું.
હા, દાળ વઘારવા અહીંયા ગરમ તેલ મૂકી દીધું છે.
ભાત બની ગયા, ભાત મૂકીએ છે.
ભાત અહીંયા બની ગયા છે, તો મમ્મી દાળ વઘારે. તેલ ગરમ થઈ ગયું છે તો આમાં મેથી નાખી છે, રાઈ નાખશું, જીરું, આખું જીરું, સૂકું મરચું, લીમડી અને હિંગ નાખી અને આપણે દાળ વઘાર કરી લઈશું.
તો અમારી દાળ વઘારવાની.
દાળ વઘારાઈ ગઈ છે,
હાલો બધા જમવા.
દાળ ભાત. બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે ને આમ જમવા બેસી ગયા છીએ.
હાલો બધા, હાલો બધા જમવા.
હાલો બધા દાળ ભાત જમવા.
હા ચાલ,
દહીં ખાવા.
ચેષ્ટાબેનને દહીં બહુ ભાવે. ટિંડોરા બટેકાનું શાક છે, ગુંદાનો સંભારો, દાળ ભાત ને રોટલી ને છાશ, પાપડ.
ચાર થઈ ગયા છે, ઉઠીને બધા ફ્રેશ થઈ ગયા છે. આજે પાછું બિલાનો જ્યુસ પીને બધાય ફ્રેશ સરસ થઈ ગયા. અને શેરીમાં સત્સંગ છે તો મમ્મી ગયા છે ત્યાં, હું પણ જાઉં છું હવે સત્સંગમાં જઈએ છીએ.
મારા શીતલડાના ચોર,
તો મૂર્તિ જોઈ છે યોગી રાજની, તો માળા રે જપીલે
લાગી
છોડાની
આંખે આંસુડાની વેલી.
સીતા તે સપના મારતી, તો માળા રે જપીલે ઘનશ્યામની.
જપી લે ઘનશ્યામની.
ખાંડા કેરી
ભક્તિ ખાંડા કેરી ધાર,
તેથી ઉતરવું ભવપાર,
તેથી ઉતરવું ભવપાર.
એને લાગી છે લગન ભગવાનમાં, તે તો સુખેથી જાય છે અક્ષરધામમાં.
જેને લાગી છે લગન ભગવાનમાં, તે તો સુખેથી જાશે હરી. એક એક પળ જાય હાથની, તું તો માળા રે જપી લે ઘનશ્યામની.
જીવન થોડું રહ્યું,
તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું.
કંઈક આત્માનું કરી લો કલ્યાણ, જીવન થોડું રહ્યું.
કંઈક આત્માનું કરી લો કલ્યાણ, જીવન થોડું રહ્યું.
એને કીધેલા કોલ તે ભૂલી ગયા,
એને કીધેલા કોલ તે ભૂલી ગયા,
જૂઠી માયાના મોહમાં ઘેલા થયા,
જૂઠી માયાના
થોડું રહ્યું.
તે તો છે તો શું ભૂલ્યા સોપાન, જીવન થોડું રહ્યું.
તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું.
તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું. બાળપણને જુવાનીમાં અડધું ગયું. નથી ભક્તિના માર્ગમાં ડગલું ભર્યું. હવે બાકી છે તેમાં જો ધ્યાન, જીવન થોડું રહ્યું. તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું. પછી ઘડપણમાં ગોવિંદ ભજાશે નહીં. લોભ વૈભવને ધન થશે નહીં. બનો ધરતી પ્રભુમાં મસ્તાન, જીવન થોડું રહ્યું. તમે ભાવે ભજી લો ભગવાન, જીવન તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું. કંઈક આત્માનું કર્યો કલ્યાણ, જીવન થોડું રહ્યું. મારે ઘેરે સત્સંગ હતો તે દીનો શરમાણા રે. લાડુ પાને ગણે જતા લાડુ પાછું સગારે. રે બોલાવ્યા ઘનશ્યામના ઘેર કેમ ન આવ્યા રે? મારે ઘેરે સત્સંગ હતો તે દીનો શરમાણા રે.
સત્સંગમાંથી આવી ગઈ છું. સત્સંગ તો હજી ચાલુ છે, પણ હું વહી આવી. અને જો ચેષ્ટાને ટેટી ખાવી હતી તો ટેટી સુધારી દેવી છે આપણે. સવારે બાબુવારે મંગાવી હતી કા, તે આપી ગયા છે હવે ટેટી.
સવા સાત વાગી ગયા છે અને અમારે આજે સાંજે બનાવવા છે ઢોકળા, ખાટિયા ઢોકળા. અહીંયા ખાટિયા ઢોકળાની તૈયારી થવા માંડી છે. મમ્મી અહીં મકાઈના દાણા કાઢે છે,
હા, જો મકાઈના દાણા નાખશું, કોબી નાખશું અને મેથી નાખશું, ધાણા નાખશું, દૂધી નાખશું, ગાજર નાખશું.
દૂધી, હા
મસાલાની તો કાંઈ ભરપૂર મસાલો છે.
હા. ને હવે આ વિશ્વા આવી છે, એ લસણ ફોલે છે વિશ્વા. તો અમે હવે આ ઢોકળાની તૈયારી કરવા મળીએ. ઢોકળાનો મસાલો રેડી થઈ ગયો છે.
હવે બનાવીશું ઢોકળા.
નહીં, હા, મમ્મી ધાણા વીણે છે અને વિશ્વા કટિંગ કરતી જાય છે.
હા હા, હવે જો આ બધું સાફ કરી નાખી, પછી બનાવીએ ઢોકળા. હાલો બધા ઢોકળા ખાવા.
હવે હા, હવે ઢોકળા બસ બનાવવાની સ્ટાર્ટિંગ કરી દેવી.
વિશ્વાન મમ્મીની તો આવ્યા નહીં આપણા ઢોકળા ખાવા.
<laughs>
હા
એને કીધું હતું પણ એને બીજે જમવાનું હતું એટલે.
હા, નકર એને કીધું તું, કીધું આવો.
અહીંયા મમ્મી ઢોકળા સાથે ખાવા કાંદા ટમેટા સુધારે છે.
હા, જો આ બધું તૈયાર કર્યું, કાંદા ટમેટા એ સુધાર્યા છે, સોસ ને લીલા લસણ.
આ સોસ ને ગ્રીન ચટણી બનાવી છે. કોઈને સોસ હારે ખાવા હોય, કોઈને ગ્રીન ચટણી હારે ખાવા હોય. છાશ તૈયાર છે બરફ બરફ નાખી. અને હવે ઢોકળા બનવા માંડ્યા છે. તપેલું ચડાવી દીધું છે તો થાળી મૂકી દીધી છે. ઢોકળા બનવા માંડ્યા છે. બીજી થાળી ચડી ગઈ છે. સુજલ સોરી ક્રિશ ને મીતુ બેયને જમવા બેસાડી દીધા છે. ગરમ ગરમ જેમ થતા જાય એમ ગરમ ગરમ જમવા બેસાડતા જાય.
હા,
હવે સુજલ ને દાદા બે બેસી જાય જમવા. ઓ બાય જમવા બેસી ગયા છે.
હાલો બધા જમવા ઢોકળા ખાવા.
હા, ઢોકળા ખાવા.
મસ્તીના બન્યા,
હમ અને વિશ્વાય જમવા બેસી જાય છે.
સુપર વન.
હવે જમી લેવી. અને આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.